D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના વાસણા રોડ ચાર રસ્તા પાસે ઓવરબ્રિજ બનાવવાનું પ્લાનિંગ કરવામાં આવી રહ્યું છે, જેનો સ્થાનિક રહીશો પહેલેથી જ વિરોધ નોંધાવી રહ્યા છે. શરૂઆતથી જ સ્થાનિક રહીશો દ્વારા આ બ્રિજ મુદ્દે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. આ બાબતની રજૂઆત પાલિકા ખાતે અગાઉ મ્યુનિસિપલ કમિશનર અને મેયરને કરવામાં આવેલી છે. અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈને સાથે રાખી અગાઉ મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરાઈ છે, ત્યારે ફરી એકવાર આજે ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ સાથે સ્થાનિક રહીશો પાલિકા ખાતે સિટી એન્જિનિયરને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા, જ્યાં સિટી એન્જિનિયર અલ્પેશ મજમુદાર સમક્ષ રહીશોએ પોતાનો પક્ષ મૂક્યો હતો અને બ્રિજ ત્યાં ન બનાવવા રજૂઆત કરી હતી. ફરી એકવાર સર્વે કરાવી બ્રિજની જરૂરિયાત ત્યાં નથી તેમ જણાવ્યું હતું. તેમ છતાં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરના પશ્ચિમ વિસ્તારમાં ચોવીસ મીટરની રોડ લાઇન પર વાસણા પેટ્રોલ પંપ પાસે જંકશન ઉપર રૂપિયા તેતાલીસ પોઈન્ટ બેતાલીસ કરોડના ખર્ચે ઓવરબ્રિજ બનાવવામાં આવનાર છે. આ માટે સ્ટેન્ડિંગ કમિટીમાં દરખાસ્ત રજૂ થઈ છે. બ્રિજના બાંધકામ માટે સરકારે સૈદ્ધાંતિક મંજૂરી આપી છે.
જોડે આવ્યા છે.
અ, આપ જાણતા જ હશો કે એક લગભગ એક મહિના પહેલાં અમે આવ્યા હતા અ, કમિશનરશ્રીને મળવા માટે. એમના પણ અ, સ્થાનિક લોકોનો જે પ્રશ્નો હતા એનો ઉકેલ કાઢવા માટે એમને અહીંયા લઈ આવ્યા હતા. આજે પણ એ જ રીતે એમને જે થોડું ઘણું જે સ્ટડી કરીને રાખ્યું છે, એમની સાથે એક આર્કિટેક્ટ બેન પણ છે, એમને જે સ્ટડી કર્યો, એમને કહ્યું કે ભાઈ, આ બ્રિજ બનવો જોઈએ કે નહીં બનવો જોઈએ, મોટો પ્રશ્ન હતો. એટલે એ સંદર્ભે સિટી એન્જિનિયર શ્રી અલ્પેશભાઈ સાથે વાત થઈ. અ, સામ સામે દરેક જૂથે વાત કરી અને અ, ફરી કંઈક નાનું મોટું કંઈક સર્વેનો વિષય છે એ કરીને પાછા અલ્પેશભાઈ પાસે મળવા આવશે એવી વાત છે. એટલે ત્યાં આપણે આમાં એક એમિકેબલ સોલ્યુશન લાવવાની વાત છે કે સ્થાનિક લોકોનો વિરોધ છે કે આ બ્રિજ ન થવો જોઈએ, સરકારનું કહેવું છે કે બ્રિજ થવો જોઈએ. સરકાર બી કંઈક વિષય સમજીને જાણીને જ આ નિર્ણય પર આવ્યા છે. એટલે બેઉ તરફે એક સમજૂતી થાય અને એક વિન વિન સિચ્યુએશન, મેં પહેલાં કહ્યું એ રીતે ફરી એક આપણે વિન વિન સિચ્યુએશન તરફ જ વધીએ એ પ્રકારની એક અ, ઈચ્છા અને એ પ્રકારની કામગીરી હાથમાં ધરીને હમણાં પાછા અમે સિટી એન્જિનિયરશ્રીને મળવા આવ્યા હતા.
સિટી એન્જિનિયર શું કહે?
સિટી એન્જિનિયરશ્રીએ સાંભળ્યું, જે સ્થાનિકોને કેવું છે એમને સાંભ- સાંભળ્યું, આર્કિટેક્ટ બેન છે એમનું બી સાંભળ્યું, સિટી એન્જિનિયર સાહેબનું એ લોકોએ પણ સાંભળ્યું. હવે બેઉની વચ્ચે કંઈક સર્વેનો વિષય છે, એ સર્વે કરાવીને પછી એ લોકો પાછા એક નિર્ણય નિર્ણય કરવા બેસશે.
સાહેબ, આવી રીતે સમાનો બી એક બ્રિજ બાબતે સિટી એન્જિનિયરે જ ડ્રોઈંગ બ્રિજનું મૂકેલું અને અત્યારે આ લાગે છે.
મને એ વિષયનું નથી ખ્યાલ, સોરી.